નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 26 જૂન 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત થશે. રાપરમાં રખડતા આખલાએ એક યુવાનની જિંદગીનો જીવનદીપ બુઝાવ્યો. વિધવા માતાનો એકમાત્ર પુત્ર અને ઘરમાં કમાનાર યુવાનનું મૃત્યુ થતા પાલિકા સામે રોષ. હાઈકોર્ટની સ્પષ્ટ ગાઈડલાઇન્સ છતાં જવાબદારો સામે કાર્યવાહી થતી નથી. 2 મહિના પહેલા જ એક વૃદ્ધને અડફેટે લઈ મોત નીપજ્યું હોવાના અહેવાલની શાહી સુકાઈ નથી ત્યાં બીજા એક આશાસ્પદ યુવાનનો ભોગ આ રખડતા આખલાએ લીધો છે. છતાં નિંભર સુધરાઈની ઊંઘ ઉડી નથી. કાલે રાત્રિના અરસામાં જીગર ખેંગાર ભરવાડ નામનો 25 વર્ષીય યુવાને જીવ ગુમાવ્યો હતો. આ અંગે મળતી વિગતો મુજબ હતભાગી યુવાન બાઇક ઉપર આવી રહ્યો હતો ત્યારે કલ્યાણપર રોડ પર હેલીપેડ નજીક બે આખલાની લડાઈમાં આ યુવાન હડફેટે આવી જતા આખલાના શિંગડા આ યુવાનની છાતીમાં લાગ્યા હતા. તેને સરકારી હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવ્યો હતો, જ્યાંથી વધુ સારવાર માટે ભુજ ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તેનું મોત નીપજ્યું હતું. ખાનગી ગેસ એજન્સીમાં નોકરી કરતા આશાસ્પદ એવા આ યુવાનના મોતથી અરેરાટી પ્રસરી ગઈ હતી. બાપ વિનાના અને કેન્સર પીડિત માતા અને ભાઈ બહેનના પરિવારનો નિર્વાહ કરતો કમાનાર એકમાત્ર આ યુવાનના મોતથી પરિવાર ઉપર આભ તૂટી પડ્યું હતું. સવારે પોસ્ટમોર્ટમ માટે તેના મૃતદેહને સરકારી હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો, જ્યાં તેને સગા સંબંધી સહિત મોટી સંખ્યામાં લોકો એકત્ર થઈ ગયા હતા. અનેક નિર્દોષ જિંદગીનો ભોગ લેનાર અને સેંકડો લોકોને ઘાયલ કરનાર આ રખડતા ઢોરની સમસ્યા ઘણા સમયથી યથાવત છે. એકાદ આવો બનાવ બને ત્યારે એકલ દોકલ ઢોરને પકડીને સંતોષ માનતી નગરપાલિકાએ આ અંગે નક્કર કામગીરી કરવી જ પડશે. અનઅધિકૃત રીતે જ્યાં ત્યાં ઘાસચારો નાખતા કે વેચતા લોકો પર કાયદાનો દંડો ઉગામવો પડશે, તો કોઈ સંસ્થાથી સંકલન કરીને આ રખડતા ઢોરની સમસ્યા દૂર કરવી જ પડશે, નહીતર આમ અનેક નિર્દોષ નાગરિકો આવા આખલાની હડફેટે ચડતા રહેશે.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ, દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.